રણુજા ધામમાં હવે લીલા લહેર છે.
હેલો મિત્રો, કેમ છો મારું મહીસાગર? તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા બ્લોગમાં. તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલશો. તો મિત્રો, આજે હું તમને એક કલાકાર સાથે મુલાકાત કરાવવાનો છું. તો મિત્રો, કલાકાર સરસ મજાના એવા રામદેવ પીરના ભજન ગાય છે મિત્રો. તો આજે આપણે એમના અવાજમાં ભજન સાંભળીશું મિત્રો. તો વિડીયોમાં જો નવા હોય, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. આજે આજના વિડીયોમાં ખૂબ અને ખૂબ જ મજા આવવાની છે મિત્રો. તો ગાઈઝ, વિડીયો પૂરો જોજો અને હા મિત્રો, ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
કિસી કામ નહીં કિસી હો.
ઇધર દેખ કે બોલો, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
પ્રેમ સે બોલો, જય માતાજી.
જય માતાજી. મજામાં? ક્યાંથી છો તમે?
અમે આવીએ છીએ દેવરાજ ધામથી.
દેવરાજ ધામ છે, બરાબર બરાબર.
કશું લગાવી દો દેવરાજ ધામમાં તાણે
હા,
બે પંખી એમ.
લાવ બેસો.
દેવરાજ ધામમાં હવે લીલા લહેર છે, હવે લીલા લહેર છે ને પ્રભુ તારી મેર છે. દેવરાજ ધામમાં હવે લીલા લહેર છે, દેવરાજ ધામમાં હવે લીલા લહેર છે, હવે લીલા લહેર છે ને પ્રભુ તારી મેર છે. રણુજા ધામમાં હવે લીલા લહેર છે, રણુજા ધામમાં હવે લીલા લહેર છે, દેવરાજ ધામમાં હવે લીલા લહેર છે, હવે લીલા લહેર છે ને પ્રભુ તારી મેર છે. દેવરાજ ધામમાં હવે લીલા લહેર છે, રણુજા ધામમાં હવે લીલા લહેર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીર કી જય.
જય. મસાલો મંગાવી લે હેડો. મસાલો મંગાવી લો, બહુ કમાઈ લીધું હે. આગળ લાઈન
જો લાઈન કાઢી, આટ લાઈન પૂરી થાય.
આટલા એનો.
જગાડ્યા તેણે મને માયા લગાડી રે. રણુજાના રાજા અજમેર જના દીકરા, તેણે મને માયા લગાડી.
તો મિત્રો, આજે આપણે કઈ જવાનો ટાઈમ નથી મળ્યો બ્લોગ બનાવવા જવા માટેનો. તો મિત્રો, આજે આપણે દુકાન ઉપર જ બ્લોગ બનાવ્યો છે. આ રીતે આપણી દુકાન ઉપર આ કલાકાર મિત્ર આવ્યા હતા એટલા માટે. તો ગાઈઝ, આવો એક નાનકડો વ્લોગ આપણે બનાવી દીધો છે આજે અને સરસ મજાનો મજા આવી હશે તમને વિડીયોમાં. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો મિત્રો. તો આવા રોજ આપણી ચેનલ ઉપર રોજ નવા નવા વિડીયો આવતા હોય છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, આ રીતે આપણે વિડીયો બનાવીએ છીએ રોજ. આ રીતના આપણા વ્લોગનું શૂટિંગ થતું હોય છે મિત્રો. તો આ રીતના છે આપણી આજુબાજુનું જે વ્યૂ છે તે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને વીડિયો ગમ્યો જ હશે મિત્રો, અને ગમ્યો હોય કે ના ગમ્યો હોય પણ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. મિત્રો, આ રીતે આપણી ચેનલ ઉપર રોજના રોજ નવા નવા દેશી વીડિયો આવતા હોય છે મિત્રો. અને જો તમે રોજ આવા નવા દેશી વીડિયો જોવા માગો છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો ફરી મળીશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.